છે. આવનારા વર્ષોની અંદર ટૂંકા ગાળાની અંદર 9-10 મહિનામાં રાજકોટ બેંક, રાજકોટ ડેરી સહિત અનેક સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે, એટલે તમને આગેવાનોને પણ ભરોસો અપાવું છું કે 90% બિનહરીફ થશે, 10% આપણા લોકો ફરી પાછા ચૂંટાઈને આવ્યા છે. ક્યાંય ખીલ્લી હલવાની આ સહકારી માળખામાં નથી.
નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. થોડા સમય પહેલા ઇફકોની ચૂંટણી થઈ હતી અને ઇફકોની ચૂંટણી ખૂબ ચર્ચામાં રહી. જયેશ રાદડીયા ઇફકોના જે હટાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા તેને લઈને જયેશ રાદડિયાનું એક નિવેદન વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર જામકંડોરણામાં એક સામાન્ય બેઠક યોજાઈ હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા અને તેમની હાજરીમાં જ જયેશ રાદડિયાએ ફરી એક વખત આવનારી જે પણ ચૂંટણી છે સહકારી ક્ષેત્રની તેમાં જીતની હુંકાર ભરી છે. અને આ જયેશ રાદડિયાએ એવું પણ કહ્યું હતું કે જે ખેડૂતો છે તેમને કોઈ પણ ક્યાંય વાંધો નહીં આવે અને ખીલ્લી પણ ખડકવા નહીં દેવામાં આવે. આ ઉપરાંત તેમણે જે પોતાનો આત્મવિશ્વાસ દેખાડ્યો હતો અને પોતાનો જે દબદબો છે સહકારી ક્ષેત્રની અંદર તે યથાવત રહેશે તેવું પણ એક નિવેદન આપ્યું હતું. રાજનીતિ નહીં આવે અને સહકારી ક્ષેત્ર હવે ખૂબ આગળ વધી રહ્યું છે તેને લઈને જયેશ રાદડિયાનું સીએમની હાજરીમાં જ એક નિવેદન હાલ વાયરલ થઈ રહ્યું છે. શું છે તે નિવેદન જુઓ.
5000 સ્ક્વેર મીટર જગ્યા ઉપર કોઓપરેટિવ ટ્રેનિંગ સેન્ટર વિઠ્ઠલભાઈના નામથી ત્યાં સહકાર ભવન બનાવવા માટેની આજની આ સાધારણ સભાની અંદર મિત્રો હું જાહેરાત કરું છું. વિશેષ કંઈ નહીં કહેતા પણ સહકારી ક્ષેત્ર, સહકારી માળખાને મજબૂત કરવા માટે તમે સૌએ સાથ અને સહકાર આપ્યો છે. મજબૂત રીતે એક ભરોસો તમે કાયમી અમારી ઉપર રાખ્યો છે. બેંકના ચેરમેન તરીકે ખાતરી આપું છું કે સહકારી માળખાની અંદર ક્યાંય પણ વચ્ચે રાજનીતિ લાવ્યા વગર, કે સહકારી માળખું એ ખેડૂતોનું માળખું છે, આ માળખાની અંદર ક્યાંય પણ રાજનીતિ ન થાય અને માત્ર ખેડૂતોનું હિત જોવાય માટે અમે સૌ સહકારી માળખાની અંદર કામ કરી રહ્યા છીએ. ચાલુ વર્ષે લગભગ તમામ આખા જિલ્લાની અંદર મંડળીઓની ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે. આખા જિલ્લાની અંદર 85% 90% મંડળીઓ આપણે ચૂંટણી બિનહરીફ થઈ છે. 10% ક્યાંક એક યા બીજા પ્રકારે ચૂંટણી થઈ હશે તો આપણી જ પેનલ, આપણી સાથે જોડાયેલા લોકો ફરીથી મંડળીની અંદર સત્તા ઉપર આવ્યા છે. આવનારા વર્ષોની અંદર ટૂંકા ગાળાની અંદર 9-10 મહિનામાં રાજકોટ બેંક, રાજકોટ ડેરી સહિત અનેક સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે, એટલે તમને આગેવાનોને પણ ભરોસો અપાવું છું કે 90% બિનહરીફ થશે, 10% આપણા લોકો ફરી પાછા ચૂંટાઈને આવ્યા છે. ક્યાંય ખીલ્લી હલવાની આ સહકારી માળખામાં નથી. આવનારી ચૂંટણીમાં કાંઈ મુશ્કેલી છે જ નહીં અને આવશે તો પહોંચી વળશું, પણ સહકારી માળખાને મુશ્કેલી ન મળે એ માટે હંમેશા પ્રયત્નો કર્યા છે, પ્રયત્નો કરશું. વિશેષ સમય નહીં લેતા આજની સાધારણ સભાની અંદર મને આનંદની વાત છે કે આજે માન્ય મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આ કાર્યક્રમની અંદર અધ્યક્ષસ્થાને ઉભા રહે છે. ફરીથી રાજકોટ અને મોરબી જિલ્લા સહકારી પરિવાર વતી સાહેબ તમારું સ્વાગત કરી અને મારી વાત પૂરી કરું છું.
હાલ તો સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં રાજકોટ ડેરી સહિત 7 અલગ અલગ સહકારી જે બેઠકો હતી તેની બેઠક કરવામાં આવી હતી. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.